ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો, મજામાં ને? તો અત્યારે આજે તો ફૂલ ટાઈમ છે બ્લોગ માટે, કેમ કે સાત વાગે રેડી થઈ ગયો છું. વહેલા નીંદર ઉઠી ગઈ હતી ને. તો આજે પંથુભાઈ જો અત્યારમાં હજી નાસ્તો કરે છે, એ મળી જાય. ગુડ મોર્નિંગ પંથુ. હજી કેટલા વાગે તારે સ્કૂલે જવાનું હોય? સાત તો વાગી ગયા. હે, મોડા આવે. ભાભી નાસ્તો કરવા બેસી ગયા છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
સોનલ આવે છે નાસ્તો કરવા માટે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
તો ચાલો હવે આપણે પણ સાથે સાથે નાસ્તો કરી લઈએ, પછી મમ્મીને આવે, પપ્પાને ફ્રી થાય એટલે એની સાથે ગુડ મોર્નિંગ કરી લઈએ. તો અત્યારે આપણે નાસ્તો કરીને ફ્રી થઈ ગયા છીએ અને પપ્પા નાસ્તો કરવા બેઠા છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
તો જો પપ્પા નાસ્તો કરે છે અને મમ્મી આવ્યા છે જ્યુસ બનાવીને. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
તો મમ્મીને નાસ્તો બાકી છે, જ્યુસ બનાવ્યું છે એટલે હવે બેસે છે એ પણ નાસ્તો કરવા માટે. તો અત્યારે આઠ વાગી ગયા અને ઘરે આવી ગયા હતા અને પંથનો દોસ્તાર આવ્યો છે. શું નામ છે તારું ભઈલા?
પર્વ.
પર્વ છે. બે તો પંથ બાજુમાં તાર દોસ્તાર પાસે કામ છે, બે તો ખરી.
બે હવે
આમ જો બે દોસ્તાર એક સરખા લાગે કે ને આમ શરીરે ને એમ. તારો કેટલો વજન છે?
ચાલીસ.
તારો પંથુ?
તેતાલીસ.
તારે આનથી આમ તો તારથી તું થોડો જાડો હોય.
તેત્રીસ તેત્રીસ.
તેત્રીસ હશે, તેતાલીસ ન હોય. તમે બે એક જ ક્લાસમાં ભણો છો?
નહીં, ચોથું ને બીજું.
તો તો ચોથું ભણશો. તો તમે બે દોસ્તાર કેવી રીતના થયા? શરીરથી? તો કેટલામ શેરીમાં રહે?
સાતમું.
સાતમી. તો તમે બે ક્યાં ભેગા હતા? તમે બે દોસ્તાર થયા? હે, કે તો ખરી, ક્યાં ભેગા થયા તમે બે?
યાદ ન હોય.
તો તું ક્યાં ભણશો?
હું દિવ્યધામ.
તું ત્યાં જ ભણશો. તો તમે બે વાનમાં ભેગા થતા હશો ને?
હા.
તો એવી રીતના દોસ્તાર બન્યા. તો હાલો, પંથોનો દોસ્તાર કેવી રીતના બન્યો ને એ તમને ખબર પડી ગઈ. તારે શું છે એ ટકા? હે, શું છે કઈ ખબર નથી પડતી હું બોલ છું આમ. મુખું. હા, જોયું, આની ભાષા ખબર પડે એને જ પડે.
મને પડે મુખવાસ.
એ તો બોલ્યા એટલે ખબર પડે, નકર ક્યાં પડતી તમને?
મુખું તમે બોલ્યા.
તો મુખું તો કીધું એટલે મુખવાસ એમ તો હું બોલ્યો.
હા, મને બધી
તો આજે રસોઈની અંદર અને મુખું ખાવું છે, પેલા મુખું આપી ગયો.
મને મુખો.
અને આ છે કેવું ફુલાવર ને કોબીનું, એટલે ફુલાવર ને બટેટાનું શાક. આમાં શું છે? ભાત અને દાળ વઘારે છે. છાશ બની ગઈ છે. આ દહીં છે મમ્મી કે દૂધ છે?
દૂધ છે, દહીં બનાવે.
અને આ દૂધ છે, બરોબર. તો આવી રીતના આજનું મેનુ છે. અને હવે દાદાને આવે એટલે જમી લઈએ. જો મારે આટલી બધી રાખડી બંધાણી છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ અને સાત. આજ બાકી હતી ને તો આ ગોરદાદા જો બાંધી ગયા રાખડી એવી. પછી કે જેટલા પૈસા આપવા હોય એ આપો.
એમ જ હોય ને.
પછી આજ ગોરદાદા આવ્યા હતા બધા અહીંયા રાખડી બાંધવા હતું. ઋતુ, તે રાખડી કેટલી બાંધી બતાય તો બેટા, બતાય તો કેટલી છે?
બે બે બે
હે, બે છે. ક્યાં છે?
આમ.
જો આ કોની સાયકલ છે? આ પંથન દોસ્તારની સાયકલ છે. આ જીલો ને એ જો રમે છે. શું છે જીલા?
કેમ છો મિત્રો?
તારે બ્લોગ બનાવવાની જરૂર છે, તને સારું ફાવે.
રામ રામ.
તું જીલ ને?
નહીં.
ને આ માનવ,
મારા.
આ બે જીલ અને આ માનવ. મને રોજ ભૂલાઈ જાય સમજો, એટલે તમારે છે ને સામેથી નામ આવીને બોલી જ જવાનું, હું જીલ છું એમ. માનવ, તું નથી બ્લોગ બનાવતો હવે?
નહીં, મજા નો આવે.
કેમ? એમાં મજા ન હોય, મજા લેવાની હોય, મજા આવે થોડી આપણે. હે, હકાય ને આવડે છે તો હકાય. જો અમારે નીવાબેન આવે છે, આવો આવો નીવાબેન, આવો આવો.
એર મોક્ષી.
અને હાર હાર કોણ છે? મોક્ષાબેન છે. તો અમારે આ નીવાબેન અને મોક્ષાબેન આવી ગયા છે. જો આ નીવાબેન છે ને આ મોક્ષીબેન છે. કોની બેનપણી છો મોક્ષી?
આઈ આની
તમે બે એકબીજાની બેનપણીઓ છો. અને હજી અમારા મિસ્ત્રી બેન આવે છે.
આ મિસ્ત્રી બેન.
હા, તારે આટો મોટી તો લેવી જોઈએ સાયકલ. મોટી સાયકલ હાકે છે. તાર દોસ્ત એટલે સાયકલ લઈને વહી ગયો તારી. હે, એને આવડે છે મોટી ગાય, મોટી સાયકલ?
મને આવડે.
ઝીલ નહીં બેઠા. કોને આવડે છે?
મને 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 આવડે.
બધાને સાયકલ આવડે. તને આવડે છે? હા.
મને મોટી સાયકલ આવડે. મને મને એનથી નહીં મોટી સાયકલ આવડે.
કોનથી મોટી?
મને એનથી, છોકરાઓથી નહીં મોટી સાયકલ આવડે.
જો હવે એનો દોસ્તાર ગાડી આ સાયકલ હાકે છે. એ નામ ભૂલાઈ ગયું મને પાછું. નામ શું હતું?
પર્વ.
પર્વ. હા, એટલે હજી અમારે એક અમારા સાહેબ આવે છે.
હા,
જો અમારા સાહેબ આવ્યા છે.
બોલો.
આવો સાહેબ આવો. ક્યાં હતા?
બીજો પંથ જો.
હે, ક્યાં હતા તમને કહું છું એ સાહેબ. આ સાહેબ જો દેખાતા નથી, હંતાઈ જાય છે. ક્યાં હતા? જો પંતુનો ભાઈ છે બીજો, સામે રહ્યો ને પંતુ જેવો જ છે, ટ્રેન ભાઈઓ થઈ જાય. ચાલો હવે તો છે ને જમવા માટે બેસી જઈએ અને પછી જમી લઈએ.